એટલે એક તો વિટામિન ડી મળે. ખબર છે, યુરોપના લોકો છે ને, જે બી મતલબ ઠંડા પ્રદેશના લોકો છે, યુરોપ અમેરિકાના, જ્યાં ખૂબ ઠંડી પડે છે બારે મહિના અને તડકો ક્યારેક જ આવે છે, તો એ લોકોની ચામડીમાં મેલેનિન જે છે તે ખૂબ ઓછું હોય છે અને એના લીધે એ લોકોને સ્કિનના બહુ જ બધા પ્રોબ્લેમ થાય છે. સ્કિન કેન્સરના મેક્સિમમ કેસીસ તમને ઠંડા પ્રદેશના લોકોમાં જોવા મળે. તો આપણો ભારત દેશ છે એમાં કેટલો બધો તડકો પડે છે અને તો પણ આપણામાંના બહુ બધા લોકોને D3 ઘટે છે. કેટલી વિચિત્ર વાત છે. આપણને ખબર છે કે તાપથી આપણને D3 મળે છે, તો પણ આપણા શરીરમાં D3 ઘટે છે. તો બેસ્ટ સોલ્યુશન એ છે કે વધારે નહીં તો ઓછામાં ઓછું સવારે 15થી 20 મિનિટ આવા કુમળા તાપમાં આપણે બેસવાનું. અને એવું કહેવાય કે તમે રોજ 15થી 20 મિનિટ સવારનો કુમળો તાપ લો ને, તો તમને જે કેન્સર છે, જેટલા બી જાતના કેન્સર, એમાંથી 70% કેન્સર તમને નહીં થાય. એટલે ખાલી સૂર્યનો તડકો નથી લેવાનો, એની સાથે તમારે હેલ્ધી ખોરાક પણ લેવાનો છે, હેલ્ધી લાઈફસ્ટાઈલ ફોલો કરવાની છે અને સાથે sunbath લેશો તો કેન્સરનો જે ભય છે એ ઘણા બધા અંશે ઓછો થઈ જશે. આપણી ઇમ્યુનિટી બુસ્ટર થશે સૂર્યપ્રકાશથી. જો ચોમાસામાં મેક્સિમમ રોગચાળો ફાટી નીકળે હે ને, ચોમાસામાં જ બધા રોગો થતા હોય. પેલા આપણા જે સૂર્યપ્રકાશથી શું થાય કે લાલ કણો બને, આપણા હિમોગ્લોબિન બને અને એ આપણા શરીરની ઇમ્યુનિટી સામે મતલબ ઇમ્યુનિટી બુસ્ટર કરે, રોગ પ્રતિકારક શક્તિ વધારે. તો ચોમાસામાં બહુ બધા દિવસ સુધી તાપ જ ના આવે એટલે વ્હાઈટ બ્લડ સેલ્સ વધી જાય હે ને. આપણે એમ કહીએ પેલું શું કહેવાય, મલેરિયા થાય, ડેન્ગ્યુ થાય, તો એમાં વ્હાઈટ બ્લડ સેલ્સ વધી જાય. તો એ શું કામ થાય છે ચોમાસામાં રોગચાળો? કારણ કે ત્યારે સૂર્યપ્રકાશ નથી હોતો. એટલે સૂર્ય છે એ આપણું જીવનદાતા છે, આપણા શરીરના બધા અંગોને સરસ મજબૂતાઈ આપે છે, શક્તિ આપે છે. સૂર્ય એક સૌથી પાવરફુલ શક્તિનો સ્ત્રોત છે આપણા શરીર માટે. તો sunbath લેવાનું છે. આના પછી આવશે air bath. Enjoy the air bath.
Round arrow.